જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 17 12મો મહિનો 2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. શું મિત્રો, તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું અવશ્ય ન ભૂલતા, જેથી તેમને પણ ખબર પડે આજના બજાર ભાવ. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટમાં આજની સભા 3456થી ઓછા ભાવ 3956 રૂપિયા સુધી. જામનગર 2855થી 3849 રૂપિયા સુધી. ગોંડલ 2700થી 4124 રૂપિયા સુધી. મોરબી 3210થી 3980 રૂપિયા સુધી. પાટડી 2580થી 3621 રૂપિયા સુધી. જુનાગઢ 3380થી 4000 રૂપિયા સુધી. બોટાદ 3546થી 3963 રૂપિયા સુધી. અમરેલી 2500થી 3652 રૂપિયા સુધી. જસદણ 2345થી 3980 રૂપિયા સુધી. બાબરા 2700થી 3853 રૂપિયા સુધી. ઉપલેટા 2711થી 3963 રૂપિયા સુધી. પોરબંદર 3620થી 3978 રૂપિયા સુધી. ધ્રોલ 2540થી 4000 રૂપિયા સુધી. ભસાઉ 2400થી 3975 રૂપિયા સુધી. ઊંઝા 3500થી 4841 રૂપિયા સુધી. હારીજ 3360થી 4045 રૂપિયા સુધી. પાટણ 3200થી 3965 રૂપિયા સુધી. ધાનેરા 3200થી 3847 રૂપિયા સુધી. મહેસાણા 3230થી 3960 રૂપિયા સુધી. થરા 3690થી 3963 રૂપિયા સુધી. રાધનપુર 3580થી 3942 રૂપિયા સુધી. ભાભર 3362થી 4080 રૂપિયા સુધી. થરાદ 3630થી 4000 રૂપિયા સુધી અને વાવ 3200થી 3658 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.